આણંદ કૃષિ યુનિવર્સિટી બોડી બામણીનું ખેતર બની હોય વહીવટી વાવણીના ખેલ, દલા તરવાડીના ખેલ રચી સોલાર રૂપટોપમાં પરવાનગી વગર 7 કરોડના ખર્ચ પર ભ્રષ્ટાચારની આશંકા. 35 લાખના ખર્ચે કચેરી રિનોવેશન શંકાના દાયરાના પગલે મુખ્ય સચિવ કક્ષાએથી તપાસની માંગ પર હડકંપ. આણંદ કૃષિ યુનિવર્સિટીના કુલપતિ દ્વારા કથિત ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યાની આશંકાના પગલે યુનિવર્સિટીને બોડી બામણીનું ખેતર બનાવી વહીવટી વાવણીના ખેલ રચી દલા તરવાડીની માફક લે રીંગણ 10 12 પરવાનગી ન હોવા છતાં 7 કરોડના ખર્ચે રૂફટોપ તેમજ કચેરીના રિનોવેશન પાછળ 35 લાખના ખર્ચમાં કથિત ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાની આશંકાના આક્ષેપ સાથે કોંગ્રેસ દ્વારા મુખ્ય સચિવ કક્ષાના અધિકારીના વડપણ હેઠળ તપાસ હાથ ધરવામાં આવેની માંગ કરાતા યુનિવર્સિટી કેમ્પસમાં હડકંપ મચી જવા પામ્યાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર આણંદ કૃષિ યુનિવર્સિટીને બોડી બામણીનું ખેતર બનાવી સત્તાધીશો દ્વારા વહીવટી વાવણી રચી રહ્યા હોય તેમ અગાઉ તેલકાંડ, બાદમાં સિક્યુરિટી કોન્ટ્રાક્ટ, જે બાદ સરકારની આંખમાં ધૂળ ઝોંકી મળવાપાત્ર ન હોવા છતાં મોંઘવારી ભથ્થાના નામે નાણાં ઉસેડવાના ખેલ, બાદમાં પરવાનગી ન હોવા છતાં 7 કરોડના ખર્ચે સોલાર રૂપટોપ હોય કે કચેરી રિનોવેશન પાછળ 35 લાખના ખર્ચના મુદ્દે કોંગ્રેસ નેતા મનહર પટેલે 180 શૈક્ષણિક જગ્યાની ભરતીમાં પણ વહીવટીકાંડ રચવાની આશંકા વ્યક્ત કરી. સરકાર દ્વારા અગ્ર સચિવના વડપણ હેઠળ તપાસ હાથ ધરવામાં આવેની માંગ કરવામાં આવતા યુનિવર્સિટી કેમ્પસમાં હડકંપ મચી જવા પામ્યાનું જાણવા મળ્યું છે.